દાહોદ જિલ્લાના સંજેલી ખાતે જિલ્લા કક્ષાનો પ્રજાસત્તાક દિવસની આનબાન સાથે કરાઈ ઉજવણી. 75માં પ્રજાસત્તાક પર્વની સંજેલી ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી. 75માં પ્રજાસત્તાક દિવસની દાહોદ જિલ્લા કક્ષાની ઉજવણી 26મી જાન્યુઆરી 2024 આજરોજ સવારે 9 કલાકે સંજેલી જૂની શિલ્પન હાઈસ્કૂલ ખાતે રાષ્ટ્રીય પર્વ પ્રજાસત્તાક દિન નિમિત્તે આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ વિભાગના કેબિનેટ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરના હસ્તે ધ્વજવંદન કરી કાર્યક્રમની રૂપરેખા અનુસાર સવારે 9 કલાકે ધ્વજવંદન અને રાષ્ટ્રગાન બાદ પરેડ નિરીક્ષણ, માર્ચ પાસ્ટ, વિવિધ વિભાગની યોજનાઓની જાણકારી આપતા ટેબ્લોનું પ્રદર્શન અને શાળા કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો. રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.